પોલીસ કોન્સ્ટેબલ મનોજ કુમાર વિનોદભાઈ મકવાણા અમુક પીસીઆર વન સત્યાસી સાથે પોસ્ટ વિસ્તાર પેટ્રોલિંગમાં હતા કેનાલ રોડ તરફ જતા બે લોકોએ આવીને એવું જણાવેલ કે સાહેબ કેનાલનું પાણી બંધ કરવું છે સ્કોર્પિયો ગાડી અંદર પડી છે જેથી તાત્કાલિક ઘટના સ્થળે જોતા પાણીનું મેણ વધારે હોય સ્કોર્પિયો ગાડી કેનાલની અંદર ગરકાવ હતી જેથી આજુબાજુના લોકો એવું કીધેલું કે ત્રણ બેમાં લોકો તણાઈ ગયેલા છે પણ કોઈ એક હજી ગાડીમાં હોય તેવી શંકા લાગે છે જેથી એમોએ તાત્કાલિક બાજુમાંથી રસી મંગાવી અમારા પીઆઈ સાહેબને અને કંટ્રોલને જાણ કરી અમારા પીઆઈ સાહેબ તેમજ ડિસ્ટાપ હોદ્દાર ગોયલ સાહેબને લોકો પાંચ જ મિનિટમાં ઘટના સ્થળે પોલીસ સ્ટાફ સાથે આવી ગયેલા અને એમો રસ્સો બાંધી કેનાલની અંદર પડેલા અને પબ્લિકના માણસોની મદદ લીધેલી ગાડી અંદર તપાસ કરતાં કોઈ મળી આવેલું નહીં અને ફાયર બ્રિગેડની ટીમ આવતા રસ્તાને બાંધીને ગાડીને બહાર કઢાવેલી અને આજુબાજુ શાસ્ત્રી બિલ લગીની તપાસ કરતાં પોલીસ સ્ટાફે કોઈ જ તણાતું કેવું જણાવેલું નહોતું ત્યારબાદ ફાયર બ્રિગેડની ટીમે પોતાનું રેસ્ક્યુ ઓપરેશન ચાલુ કરી રાત્રે અઢીથી ત્રણ વાગ્યા સુધી તપાસ કરેલી કયા સંજોગોમાં અકસ્માત સર્જાયો હતો આપ જ્યારે પ્રથમ પહોંચ્યા ત્યારે ગાડીની હાલત કેવા પ્રકાર ગાડી કેનાલની અંદર પાણીમાં ગરકાવ જ હતી અમોને એવું લાગ્યું કે સ્કોર્પિયો ગાડી અંદર કોઈ હશે ગાડીના ડીપર લાઇટ અને બ્રેક લાઇટ વારે ઘડીએ થતી હતી જેથી અમે એવો વિચાર્યું કે કોઈ બી વ્યક્તિ અંદર હોય તો પોલીસ તરીકે અમારી ફરજ પહેલી એવી છે કે તેનો જીવ બચાવો કેમ કે ગુજરાત પોલીસનો સિમ્બોલ છે સેવા સુરક્ષા અને શાંતિ પબ્લિકની સેવા કરવી શાંતિ આપવી અને સુરક્ષા કરવી એ ગુજરાત પોલીસની જવાબદારી છે જે અમારી ફરજનો એક ભાગ છે અને એ બાબતે અમારા પીઆઈ સાહેબ આર પટેલ સાહેબ તેમજ અન્ય સ્ટાફ પીએસઆઈ સાહેબોનો વારે ઘડીએ માર્ગદર્શન અને સહકાર મળતો જ હોય છે અને તેઓ વારે ઘડીએ કહેતા હોય છે કે ભાઈ આપણું ફરજ એક જ છે પોલીસની સેવા પોલીસની સેવા સુરક્ષા અને શાંતિ જેથી પબ્લિકની સેવાની સુરક્ષા શાંતિ કરવી આપણી જવાબદારી છે